Amreli જિલ્લામાં ફરી ચાર પગનો આતંક જોવા મળેલો હતો. ગઢીયા ગામે વાડીમાં યુવાન પર દીપડાએ હિચકારો હુમલો કરેલો હતો. Amreli જિલ્લામાં ફરી ચાર પગનો આતંક જોવા મળેલો હતો. khambha ના ગઢીયા ગામે ખેડૂતની વાડીમાં યુવાન પર દીપડાએ હુમલો કરેલો હતો. ખેડૂતની વાડીમાં કૂવાનો ગાળ કાઢવાની મજૂરી કામ કરતા યુવાન પર દીપડાએ હુમલો કરેલો હતો. અજય સવજીભાઈ કણસાગરા નામના અઠ્યાવીસ વર્ષના યુવાનને માથા અને કાનના ભાગે દીપડાએ ઈજા પહોંચાડેલી હતી. ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે dhari બાદ amreli સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલો હતો. ગઢીયા ગામના ખેડૂત બાપભાઈ મધુભાઈ વાળાની વાડીમાં દીપડાએ હુમલો કરેલો હતો. ઘટનાની જાણ વન વિભાગને કરાતા તાત્કાલિક બનાવના સ્થળે પહોંચી દીપડાને પકડવા બે પાંજરા મૂકવામાં આવેલા હતા.